Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણે એકદમ કાઠિયાવાડી લસણની ચટણી બનાવીશું. તો ઘરમાં કોઈ પણ શાક ના હોય ત્યારે તમે આ ચટણી બનાવીને ખાઈ શકો છો. તો ચટણી બનાવવા માટે પહેલાં આપણે 15થી 20 કળીઓ આપણે લસણની લઈશું. તેમાં આપણે 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે તીખું વધારે પસંદ હોય તે પ્રમાણે મરચું એડ કરી શકો છો. અડધી ચમચી આપણે મીઠું એડ કરીશું અને આપણે ખાયણી દસ્તામાં આ રીતે સરસ એની પેસ્ટ વાટી લઈશું. તો લસણની ચટણી બનાવવા માટે હંમેશા આ રીતે ખાયણીની મદદથી ખાંડીને જ પેસ્ટ વાટવાની. મિક્સરમાં વાટશો તો ચટણીનો ટેસ્ટ સારો નહીં આવે. તો હવે આપણે ચટણીનો વઘાર કરીશું. તો એના માટે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તો આ ચટણીમાં તેલનું પ્રમાણ વધારે હોય તો સારું રહેશે. તો તેલનું પ્રમાણ અહીંયા આપણે વધારે રાખીશું. તેમાં આપણે જીરાનો વઘાર કરીશું. તો 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. તો જીરું આ રીતે તેલમાં સતડાય એટલે આપણે જે પેસ્ટ વાટી છે તે એડ કરી દઈશું અને તેલમાં સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. તો આ પેસ્ટને આપણે તેલમાં સરસ રીતે સોતે કરી લેવાની છે. તો લસણનો કાચો સ્વાદ વયો જાય ત્યાં સુધી આપણે આ પેસ્ટને સરસ રીતે તેલમાં સોતે કરી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમને તમારે એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણી ચટણી બળી ના જાય. મરચું હોવાને કારણે ચટણી બળી જવાનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તેલમાં સોતે થઈ જાય એટલે આમાં આપણે પાણી એડ કરીશું. તો આપણે અડધા કપ જેટલું આમાં પાણી એડ કરીશું અને પાણી બળે ત્યાં સુધી આપણે ચટણીને થવા દેવાની છે. તો આમાં મીઠું તમારે સ્વાદ મુજબ એડ કરવાનું. જો જરૂર લાગે તો તમે આ સમયે જ મીઠું એડ કરી દેવાનું. તો આપણે ચટણીને સરસ રીતે મિક્સ કરી અને આપણે તેને ધીમા તાપે થવા દેવાની છે. તો ચટણીમાં પાણી બળી જશે અને ચટણીમાંથી તેલ છૂટું પડી જશે ત્યાં સુધી આપણે આ ચટણીને કૂક કરવાની છે. તો જ્યારે ઘરમાં કોઈ પણ શાક ના હોય કે પછી જ્યારે પણ તમને ચટપટું કે તીખું ખાવાનું મન થાય ત્યારે તમે આ રીતે લસણની ચટણી બનાવી અને ખાઈ શકો છો. તો આ ચટણીને તમે થેપલા, પરાઠા કે પછી કોઈ પણ ફરસાણ જોડે ખાશો તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ ચટણી એકવાર બનાવી તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા આપણી ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણી ચટણી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ચટણીને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણી લસણની ચટણી રેડી થઈ ગઈ છે. તો તમારે જો સ્ટોર ના કરવાની હોય તો તમે આમાં ઉપરથી કોથમીરના પાન પણ એડ કરી શકો છો. તો જ્યારે પણ તીખું ચટપટું ખાવાનું મન થાય ત્યારે આ રીતે લસણની ચટણી બનાવી અને ખાઈ શકો છો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.